દેશની આઝાદીના સિત્યોતેર વર્ષ પૂર્ણ થવાના સુવર્ણ અવસરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હર ઘર તિરંગાનું આહવાન કર્યું છે, જેમાં દેશના સ્વાભિમાન, આશા અને આકાંક્ષાઓ રજૂ કરતા તિરંગા ફરકાવવામાં એ હર દેશવાસીઓ માટે ગૌરવ સમાન છે અને આઝાદીના અભિયાનમાં પોતાના ઘર, ઓફિસમાં તિરંગો ફરકાવી ગૌરવ લેવાની તક આવી છે, ત્યારે રાષ્ટ્રધ્વજનું માન સન્માન જળવાય તેવી નૈતિક ફરજ સાથે આજરોજ ગોધરાની દલુની વાડી ગુજરાતી કુમાર શાળા અને સિવિલ લાયન્સ ગુજરાતી કન્યા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. તિરંગા યાત્રા ગોધરા નગર મુખ્ય માર્ગોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આજરોજ દલુની વાડી ગુજરાતી કુમાર શાળા અને સિવિલ લાયન્સ ગુજરાતી કન્યા શાળાના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા આઈ લવ my ઇન્ડિયાનો લોગો તૈયાર કરી દેશની રાષ્ટ્રભાવનાને પ્રગટ કરી હતી. બાળકોએ જુસ્સાભેર હર ઘર તિરંગા દ્વારા દેશભરના નારા લગાવ્યા હતા. શાળાના બાળકો અને શિક્ષકો યાત્રામાં જોડાયા હતા. બાળકો દ્વારા નીકળેલી તિરંગા યાત્રાએ અનેરું આકર્ષણ જમાવ્યું હતું. ગોધરાના દલુની વાડી ગુજરાતી કુમાર શાળા અને સિવિલ લાયન્સ ગુજરાતી કન્યા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રની ભાવનાને ઉજાગર થતી આ યાત્રા શહેરના વિશ્વકર્મા ચોકથી નીકળી રામસાગર તળાવ, હોળી ચકલા થઈને નગરપાલિકા ગોધરાથી ચિત્ર સિનેમા રોડ થઈ પરત શાળા ખાતે લાવવામાં આવી હતી.
ગુજરાત સરકારના આદેશ અનુસાર હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત શાળામાં વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી, જેમાં નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, દેશભક્તિ ગીત સ્પર્ધા, નૃત્ય સ્પર્ધા, સાથે સાથે તિરંગા યાત્રા પણ આજ રોજ યોજવામાં આવી છે અને સર્વ બાળકોએ ખુશીપૂર્વક હર્ષોલ્લાસ સાથે એમાં ભાગ લીધેલો છે અને ખૂબ જ પદ્ધતિસર વ્યવસ્થિત રીતે હર ઘર તિરંગા અંતર્ગત કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલો છે. આચાર્ય શ્રી, નૂતન ગુજરાતી મિશ્ર શાળા, ગોધરા.